નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 30/10/2025. તો નિવૃત્તિ બાદ મળતા પેન્શનને લઈને નિયમોમાં થયા છે આ મોટા ફેરફારો. તો કયા ફેરફારો થયા છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તે પણ વિગતવાર. તો દરેક પેન્શનર એકવાર વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે અને વિડીયો પણ આપણે ખૂબ સરસ મજાનો સરળ ભાષામાં બનાવેલો છે. તો વિડીયો અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો સુધારેલા નિયમ હેઠળ ઉન્નત કૌટુંબિક પેન્શન જે છેલ્લા પગારના 75% છે, તો હવે ફક્ત બંને માતા પિતા જીવિત હોય ત્યારે જ આપવામાં આવશે. તો એકવાર માતા પિતામાંથી એકનું અવસાન થાય છે ત્યારે પેન્શન આપમેળે ઘટીને 60% થઈ જાય છે, જે હાલના માર્ગદર્શિકા અનુસાર છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગે એક નવો નિયમ રજૂ કર્યો છે, જેમાં મૃત સરકારી કર્મચારીઓના માતા પિતા બંનેને વાર્ષિક ધોરણે વ્યક્તિગત જીવન પ્રમાણપત્રો સબમિટ કરાવવા જરૂરી છે, જેથી તેઓ ઉચ્ચ દરે ઉન્નત કુટુંબ પેન્શન પ્રાપ્ત કરી શકે. તો આ ફેરફાર વધુ પડતી ચૂકવણીના ઘણા કિસ્સાઓને અનુસરે છે, જ્યાં બેવડા પ્રમાણપત્રના અભાવને કારણે એક માતા પિતાના મૃત્યુ પછી પણ ઉન્નત પેન્શન ચાલુ રહે છે. તો સુધારેલા નિયમ હેઠળ ઉન્નત કૌટુંબિક પેન્શન જે છેલ્લા પગારના 75% છે, તો હવે ફક્ત બંને માતા પિતા જીવિત હોય ત્યારે જ આપવામાં આવશે. તો એકવાર માતા પિતામાંથી એકનું અવસાન થાય છે ત્યારે પેન્શન આપમેળે ઘટીને 60% થઈ જાય છે, જે હાલના માર્ગદર્શિકા અનુસાર છે. તો નવા પગલાંનો હેતુ પેન્શન વિતરણમાં ચોકસાઈ સુનિશ્ચિત કરવાનો, નાણાકીય વિસંગતતાઓને રોકવાનો અને સિસ્ટમમાં જવાબદારીને પ્રોત્સાહન આપવાનો છે મિત્રો. તો અગાઉ સ્પષ્ટ સૂચનાઓને અભાવે મૂંઝવણ ઊભી થઈ હતી, જેને કારણે એક માતા પિતાના મૃત્યુ પછી પણ ઊંચા દર ચાલુ રહ્યા હતા. તો DOPPW એ સ્પષ્ટતા કરી હતી કે અલગ વાર્ષિક જીવન પ્રમાણપત્રો ફરજિયાત કરવાના પગલાંથી આવી છટકબારીઓ દૂર થશે અને અપ ટુ ડેટ રેકોર્ડ જાળવવામાં આવશે, જેનાથી સરકારી ભંડોળનું વિતરણ ન્યાયી અને કાર્યક્ષમ રીતે થાય તેની ખાતરી થશે.
તો જીવન પ્રમાણપત્ર એ પુરાવા તરીકે કામ કરે છે કે પેન્શનર જીવંત છે અને લાભો માટે પાત્ર છે. તો ઉન્નત કુટુંબ પેન્શન મેળવતા માતા પિતાએ હવે આ પ્રમાણપત્રો તેમની અધિકૃત પેન્શન વિતરણ એજન્સી એટલે કે પીડીએસ, સામાન્ય રીતે બેંકો અથવા તો પોસ્ટ ઓફિસને મેન્યુઅલી અથવા તો ડિજિટલી પ્રદાન કરવા પડશે. તો 80 વર્ષ અને તેથી વધુ ઉંમરના પેન્શનરોને દર વર્ષે 1 ઓક્ટોબરથી પ્રમાણભૂત નવેમ્બર સમયરેખા કરતાં એક મહિના વહેલા તેમના પ્રમાણપત્રો સબમિટ કરી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો ઉન્નત કૌટુંબિક પેન્શન એવા કિસ્સાઓમાં લાગુ પડે છે જ્યાં સરકારી કર્મચારી અપરિણીત અથવા તો વિધુર અથવા તો વિધવા તરીકે મૃત્યુ પામે છે અને યોગ્ય બાળકો નથી. તો સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો અનુસાર આશ્રિત માતા પિતા બંને જીવિત હોય ત્યારે છેલ્લા પગારના 75% અને ફક્ત એક જ જીવિત રહે છે તો 60% મેળવે છે. તો 2023ના સુધારા પુષ્ટિ આપે છે કે આ લાભ માતા પિતાની આવકથી સ્વતંત્ર છે, જે પાત્રતા ફક્ત મૃત કર્મચારી સાથેના આશ્રિતના અને સંબંધ પર આધારિત બનાવે છે. ત્યારબાદ વાત કરીએ તો સુધારેલા સીસીએસ માળખા હેઠળ માતા પિતા માટે વધેલા કુટુંબ પેન્શનની પ્રક્રિયા કેવી રીતે કરવી તે અંગે મંત્રાલયો અને પેન્શન કચેરીઓ તરફથી અનેક પ્રશ્નો પ્રાપ્ત થયા બાદ વિભાગે આ સ્પષ્ટતા જારી કરી. તો તેમાં નિયમ ફરીથી રજૂ કરવામાં આવ્યો હતો કે જ્યાં મૃત સરકારી કર્મચારી કોઈ વિધવા, વિધુર અથવા તો લાયક બાળક છોડીને ન જાય ત્યાં કુટુંબ પેન્શન માતા પિતાને જીવનભર ચૂકવવા પાત્ર રહેશે. તો નિવૃત્તિ પછી મૃત્યુ પામેલા કર્મચારીઓ માટે વધેલો દર સીસીએસ પેન્શન નિયમના 2021ના નિયમ 50(2)(a) અને 3 દ્વારા નિયંત્રિત છે, જે 7 વર્ષ માટે અથવા કર્મચારી 67 વર્ષનો થાય ત્યાં સુધી, તે પણ વહેલું હોય ત્યાં સુધી ઊંચા દરે ચૂકવણીની મંજૂરી આપે છે. તો આ જોગવાઈ એકસરખી રીતે લાગુ પડે છે, જેમાં 65 વર્ષની ઉંમરે નિવૃત્ત થતા કેન્દ્રીય આરોગ્ય સેવાના ડોક્ટરો જેવા નિષ્ણાતોનો પણ સમાવેશ થાય છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ડ્યુઅલ સર્ટિફિકેશન લાગુ કરીને ડીઓપીપીડબલ્યુનો ઉદ્દેશ પેન્શન વહીવટમાં પારદર્શિતા, પાલન અને ચોકસાઈ વધારવાનો છે. તો વિભાગે જણાવ્યું હતું કે આ પગલું ચકાસણીને સુવ્યવસ્થિત કરશે, તો વિલંબ અથવા વધારાની ચૂકવણી અટકાવશે અને સરકારી સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ સુનિશ્ચિત કરશે, જ્યારે યોગ્ય લાભાર્થીઓનું રક્ષણ કરશે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.